અંકલેશ્વર શહેરના સનફાર્મા કંપની દ્વારા સામાજિક જવાબદારીના ભાગરૂપે નવનિર્માણ પામેલા 7 આંગણવાડી કેન્દ્રોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર શહેરમાં આવેલા આંગણવાડી કેન્દ્રો જર્જરિત થઈ જતા તેના નવીનીકરણનું કામ શરૂ કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરની સનફાર્મા કંપની દ્વારા સામાજિક જવાબદારીના ભાગરૂપે જિલ્લા ગ્રામ વિકાસ ટ્રસ્ટ સાથે મળી 7 જેટલી આંગણવાડી કેન્દ્રનું નવીનીકરણ કરવામાં આવ્યું છે, જેનો આજરોજ લોકાર્પણ સમારોહ યોજાયો હતો. અંકલેશ્વરના તાડફળી આંગણવાડી કેન્દ્ર ખાતે યોજાયેલા લોકાર્પણ સમારોહમાં અધિક કલેક્ટર ભવદીપસિંહ જાડેજા, મહિલા અને બાળ વિકાસ અધિકારી કાશ્મીરા સાવંત તેમજ સનફાર્મા કંપનીના અધિકારીઓ અને આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. તમામ આંગણવાડીને મોડર્ન આંગણવાડી તરીકે વિકસાવવામાં આવી છે અને તેમાં બાળકો માટે અત્યાધુનિક સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. જ્યારે પોષણ ઉત્સવ નિમિત્તે પૌષ્ટિક વાનગી સ્પર્ધા યોજાઈ હતી, જેમાં મહિલાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
આજરોજ અંકલેશ્વર ખાતે સનફાર્મા કંપની દ્વારા 7 આંગણવાડીનું નવીનીકરણ કરવામાં આવેલ છે. તેમાં માન્ય પ્રાંત અધિકારી શ્રી, પ્રોગ્રામ ઓફિસર શ્રી, સનફાર્માના ડિરેક્ટર શ્રી તેમજ સીએસઆર મેનેજર શહેજાદભાઈ તમામ ઉપસ્થિત રહેલા અને આંગણવાડીઓને પ્રતિકાત્મક રૂપે ચાવી આપી અને ખુલ્લી મૂકવામાં આવેલ. સાથે સાથે અંકલેશ્વર ઘટકનો પોષણ ઉત્સવ 2024 અંતર્ગત મિલેટ્સ ટીએચઆર તેમજ સરગવાનો દૈનિક આહારમાં લાભાર્થી ઉપયોગ કરે તેનું સ્ટોલનું નિદર્શન રાખવામાં આવેલ તેમજ બહોળી સંખ્યામાં લાભાર્થી ઉપસ્થિત રહેલ.
सनफार्मा ने आज के दिन अंकलेश्वर में 7 आंगनबाड़ी का हैंडओवर किया है। ये 7 आंगनबाड़ी हमने फ्लोर से लेके टॉप फ्लोर तक अपडेट किया है और बच्चों की थीम पे अपडेट किया है। और ये सब इसके अंदर हमने पेंटिंग किया है, टाइल्स लगाया है, वाटर प्रूफिंग किया है और इसको एक मॉडल आंगनबाड़ी में कन्वर्ट किया है।